ચકલાસીમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો ને એકાવન દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના તમામ વર્ગોના ઉત્થાનની સંકલ્પનાને ચરિતાર્થ કરવા સહિયારો પ્રયાસ કરવાનો છે: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી શ્રી સમૂહ લગ્ન પર પ્રથા આર્થિક જવાબદારીના નિર્વહન માટે શ્રેષ્ઠ વિકલ્પ. સાત ફેરા સમૂહ લગ્ન અને કુંવરબાઈનું મામેરું યોજનાથી સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું છે. નવદંપતીઓ વિકાસની સાથે પ્રકૃતિના સંરક્ષણ ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે કેચ the rain, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓ દ્વારા સામૂહિક કર્તવ્યમાં જોડાયા. મુખ્યમંત્રી શ્રી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને શ્રી સંજયસિંહ મહિડાએ અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓ ઉપર વાત્સલ્યનો હાથ મૂકી તેમની છત્રછાયા આપી કરેલા ઉમદા સેવા કાર્ય બદલ આપ્યા અભિનંદન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શન હેઠળ આપણે સૌએ સમાજના તમામ વર્ગોના ઉત્થાનની સંકલ્પનાને ચરિતાર્થ કરવાનો સહિયારો પ્રયાસ કરવાનો છે. મુખ્યમંત્રી શ્રીએ સમૂહલગ્નના ઉત્કૃષ્ટ અને સુંદર આયોજન બદલ બંને ધારાસભ્ય સહિતના અન્ય ટ્રસ્ટીઓને અભિનંદન આપતા ઉમેર્યું હતું કે અત્યારના સમયમાં લગ્ન માત્ર સામાજિક પ્રસંગ નહીં પણ આર્થિક જવાબદારી છે, ત્યારે સમૂહલગ્ન પણ આર્થિક જવાબદારીના નિર્વહન માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ખેડા જિલ્લાના ચકલાસીમાં મા બાપ વિહોણી તેમજ જરૂરિયાતમંદ એકસો એકાવન દીકરીઓના તૃતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. નડિયાદની ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા દ્વારા આયોજિત અને શિવાજી ફાઉન્ડેશન અને મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં એકસો એકાવન નવદંપતીએ પ્રભુતામાં ડગ માંડ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ઉમેર્યું કે સાત ફેરા સમૂહ લગ્ન, કુંવરબાઈનું મામેરું યોજનાથી સામાજિક સમરસતાને પ્રોત્સાહન મળ્યું અને છેલ્લા ચાર વર્ષમાં બે લાખથી વધુ દીકરીઓને આ યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તમામ નવદંપતીઓને વિકાસની સાથે પ્રકૃતિ સંરક્ષણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે કેચ the rain, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓ દ્વારા સામૂહિક કર્તવ્યમાં જોડવા અપીલ કરી સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. ચકલાસીમાં યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં તમામ કન્યાઓને અત્યારના સમયમાં જરૂરિયાતની સમજે ને ફ્રીજ, ટીવી અને કુલર સાથે ઘરવખરીની સામાન કરિયાવરમાં આપવા માટેની વ્યવસ્થા મુખ્યમંત્રીશ્રીએ બિરદાવી હતી. મુખ્યમંત્રીશ્રીએ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને શ્રી સંજયસિંહ મહિડાને અનાથ અને જરૂરિયાતમંદ દીકરીઓ ઉપર વાત્સલ્યનો હાથ મૂકી તેમની છત્રછાયા આપી કરેલા ઉમદા સેવા કાર્ય બદલ આપ્યા અભિનંદન પાઠવ્યા હતા. ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જૂની અને નવી શરતી જમીનમાં ફેરબદલી કરી પ્રીમિયમ ભરવાથી મુક્તિ આપવાનો ઐતિહાસિક નિર્ણય બદલ મુખ્યમંત્રીશ્રીની સવિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ ધારાસભ્ય સંજયભાઈ મહિડાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં આદિનાર ચોકડી ખાતે સિત્યોતેર દીકરી અને વર્ષ બે હજાર ચોવીસમાં મહુધામાં એકસો એક દીકરીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા ત્રણ વર્ષોથી કરવામાં આવતા સમૂહ લગ્નોત્સવના આ ઉમદા કાર્યમાં આર્થિક સહયોગ આપનારા તમામ દાતાશ્રીઓનો તેમણે આભાર માન્યો હતો. આ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં તમામ એકસો એકાવન નવદંપતીઓને ફ્રીજ, કરિયાવર પેટી, ઘરઘંટી, કુલર, પલંગ ગાદલા, ઓશિકા, લીંબુ સંચો, ખુરશી, ટીપોઈ, મંગળસૂત્ર, બરણી, ડોયો, હેન્ડલ, વાટકી, સ્ટીલ કટલરી, સ્ટીલ થાળી, સ્ટીલ વાડકા, સ્ટીલની ડીશ, સ્ટીલના છાબડા, આદુ છીણી, ગોળ છીણી, આદાણી, વેલણ, સ્ટીલ ચમચી, કંકાવટી, સ્ટીલના ગ્લાસ, ખાંડણી, પરાઈ, સ્ટીલનું બેડું, સ્ટીલ વાસણનો ઘોડો, મરચા કટર, ડોલકું, વલોણી, સ્ટીલ મરચા ડબ્બો, ચા મોરસ ડબ્બો, એલ્યુમિનિયમ કડાઈ, સ્ટીલની તપેલી, બ્લેન્કેટ, વાસણ, ટોપલો, કેશરોલ સહિતની ઘરવખરી આપી નવા લગ્ન જીવનની શરૂઆત માટે આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય સરપંચ શ્રી કલ્પેશભાઈ પરમાર, યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી રાજેશ ઝાલા, અમૂલના chairman Vipulbhai Patel, K D C C bank chairman Shri Tejasbhai Patel, Nadiad તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મેઘાબેન પટેલ, મહુધા નગરપાલિકા પ્રમુખ શ્રી રૂપેશભાઈ રાઠોડ, મહુધા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દક્ષાબેન પરમાર, ચકલાસી નગરપાલિકા પ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અગ્રણીઓ, પદાધિકારીઓ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, સાજન માજન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.